નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ To The Point કે જેમાં આપણે અલગ અલગ વિષય પર ચર્ચા કરતા હોઈએ છીએ. આજે To The Point પર વાત કરવી છે પક્ષ પલટુ નેતાઓ અથવા તો બળવાખોર નેતાઓ વિશે, જેમને આવકારવા માટે ભારતીય જનતા પાર્ટી હંમેશાથી આતુર જોવા મળતી દેખાય છે. આમ તો ભારતીય જનતા પાર્ટી જ નહીં, દરેક પક્ષ બળવાખોર નેતા હોય કે પક્ષ પલટુ નેતાઓ હોય તેમને લેવા માટે હાજ પાડતી હોય છે. કોઈએ કોઈ દિવસ નેતાને જ્યારે આવકારવાના હોય તો એમાં કોઈ ના નહીં પાડી હોય. અને ભારતીય જનતા પાર્ટીની આજે વાત એટલા માટે કરવી છે કારણ કે Gujarat ની જે પેટા ચૂંટણી Gujarat માં થવાની છે વિધાનસભાની 5 બેઠકો માટે, તેમાં હાલ જે નામ જાહેર કર્યા અને આ તમામે તમામ નામ જે જાહેર કર્યા એ એવા નેતાઓ છે કે જે બીજી પાર્ટીમાંથી ભાજપમાં આવ્યા છે. ખાસ કરીને નામની વાત પણ પહેલાં હું આપને જણાવી દઉં, જેમાં પોરબંદરથી અર્જુનભાઈ મોઢવાડિયા, વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ખંભાતથી ચિરાગ પટેલ, માણાવદરથી અરવિંદ લાડાણી, વિજાપુરથી સીજે ચાવડા. નોંધનીય છે કે હાલ જે આ નામો બહાર આવ્યા છે તે બાદ ચર્ચાઓએ જોર પકડ્યું છે કે પક્ષ પલટુ નેતાઓને હાલ લોટરી લાગી ગઈ છે તેવું કહી શકાય. જેઓ કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ છે તેમને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપી રહી છે, તેને લઈને ચર્ચાઓ જોર પકડ્યું છે, કારણ કે વિરોધના સૂર લોકસભા ટિકિટને લઈને પણ થઈ રહ્યા છે. વડોદરામાં આપણે જોયું કે કઈ રીતની સ્થિતિ સર્જાઈ હતી. ઉમેદવાર પણ પહેલીવાર Gujarat ની ઇતિહાસમાં ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલી નાખ્યા વડોદરામાંથી અને પછી સાબરકાંઠામાંથી, પરંતુ સાબરકાંઠામાં તો હજી એ વિરોધ ઓછો નથી થયો. ત્યારે આજે આપણે આવા નેતા પર ચર્ચા કરીશું અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે બે રાજકીય વિશ્લેષકો ઉપસ્થિત છે. આપણી સાથે જીગરભાઈ દોશી અને સાથે સાથે જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. જીગરભાઈ, આપનાથી શરૂઆત કરું છું. જ્યારે બળવાખોર નેતાની વાત કરવાની હોય, પક્ષપલટુ નેતાની વાત થતી હોય, તેને લઈને જો ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી હંમેશાથી કોંગ્રેસમાંથી આવેલા જે નેતાઓ છે તેમને આવકાર્યા છે અને સારું એવું સ્થાન પણ આપ્યું છે. એવા ઘણા બધા ઇતિહાસમાં પણ નામો સામે આવી ચૂક્યા છે જેમણે પાર્ટીએ આવકારો પણ આપ્યો, તેમને સારી એવી સ્થાન માટે, પદ માટે ટિકિટ પણ આપ્યા છે અને હજુ પણ આ દોર યથાવત છે. પહેલાં તો આવા નેતાઓની ભારતીય જનતા પાર્ટીમાં સ્થિતિ વિશે આપનું વિશ્લેષણ જણાવશો.
બિલકુલ બેન, 100% સાચી વાત છે. તમે તમારી પ્રસ્તાવનામાં જેમ વાત કરી, પાંચેક નેતાઓના નામ લીધા, એ સિવાય આપણે જોઈએ તો અત્યાર સુધીમાં લગભગ 60-70 થી ઉપર નેતાઓ 2017 થી લઈને અત્યાર સુધીમાં ભાજપમાં આવી ચુક્યા છે, જે ક્યાંક ને ક્યાંક મોટા પદ ઉપર કોંગ્રેસમાં રહ્યા છે, ધારાસભ્ય રહ્યા છે, એવા પણ ઘણા લોકો છે. એ સિવાય આપણે જો વાત કરીએ તો હિમાચલ પ્રદેશમાં પણ જે 6 બાગી નેતાઓ છે કોંગ્રેસમાંથી બહાર નીકળ્યા છે, એમને પણ ભાજપા તરફથી ટિકિટ મળી છે. અને એનાથી પણ વિશેષ વાત કરીએ તો લોકસભાની વાત કરીએ તો હજી ગઈકાલે જે નવીન જિંદલ છે, જિંદલ ગ્રુપના ઓનર છે, એ પણ આવ્યા અને એમના અડધો કલાકની અંદર એમને લોકસભાની ટિકિટ ભાજપા તરફથી ફાળવવામાં આવી. આની પાછળ બે ત્રણ વિશ્લેષણ છે, તો બે ત્રણ વસ્તુઓ મને એવું લાગે છે કારણભૂત છે. એક તો એ છે કે ભાજપની હંમેશા એક જે નીતિ રહી છે અને જે છેલ્લા દસેક વર્ષની અંદર જો જોવા જઈએ તો એક ફેક્ટર બહુ જ ઉભરીને આવ્યું છે, એ છે વિનેબિલિટી. ભાજપ હંમેશા એ વસ્તુ જોવે છે કે વિનેબિલિટીના આધાર ઉપર કઈ વ્યક્તિ, કયો નેતા કોણ ભારે પડે એમ છે અને પોતાના ક્ષેત્રમાં કોણ મજબૂત નેતા છે. હવે સ્વાભાવિક છે કે એ વસ્તુ આડકતરી રીતે જોવા જઈએ તો સાબિત કરે છે કે કોંગ્રેસમાંથી આવેલા પાંચે પાંચ નેતા પોતાના ક્ષેત્રોમાં મજબૂત છે. જે લોકોએ 2022ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી જ્યારે એ પણ કોન્ટેસ્ટ કરી હતી અને એ પણ ઘણા બધા વોટ્સ કાપીને લઈ ગઈ હતી, એવા ઝંઝાવાત સમયે પણ આ લોકો 3000, 5000, 8000, 12,000, 15,000 વોટથી પણ ક્યાંક ને ક્યાંક પાંચ લોકો જીત્યા છે. એટલે બહુ સ્વાભાવિક વાત છે કે જે મોટા માથાની સામે જીતેલા પણ આ જે માથાઓ છે એ પોતપોતાના ક્ષેત્રમાં બહુ કદાવર જગ્યા અને સ્થાન ધરાવે છે અને લોકપ્રિયતા પણ ધરાવે છે. એ વાતમાં કોઈ મિનમેક નથી અને ભાજપ હંમેશા એ જ વસ્તુ જોઈને એમને પોતાના ત્યાં સ્થાન આપે છે અને આગળ વધારે. આનું બીજું આકલન જો જોવા જઈએ તો સામે પક્ષે એ પણ થઈ શકે કે ભાજપ પાસે શું એવા કદાવર નેતાઓ નથી? આજે 30-40 વર્ષનું જે સંગઠન છે, સંગઠનની અંદરમાં કે જે સામાજિક સમીકરણો ભાજપ હંમેશા ગોઠવે છે, તો એમની પાસે એવા માથાઓ નથી કે જે ખરેખર આવી દાવેદારી નોંધાવી શકે વિધાનસભામાં અથવા લોકસભામાં? એ પણ એક મોટો પ્રશ્ન છે. અને જે પ્રશ્ન હમણાં આપે ઉઠાવ્યો કે જ્યારે બે ઉમેદવારો જાહેર કરી વડોદરામાં અને સાબરકાંઠામાં અને એ પછી બદલવાની નોબત આવી, આજની તારીખે તમે જુઓ, હજી આજે લેટેસ્ટ જે મને માહિતી મળી એ પ્રમાણે જે ડોક્ટર હેમાંગ જોશી કે જે બરોડામાં એમને જે ટિકિટ આપી છે, એમના વિરુદ્ધ પણ કંઈક ને કંઈક પત્રિકા કે કોઈક ને કોઈક એવી વસ્તુ એમના વિરુદ્ધમાં ફરતી થઈ ગઈ છે. એટલે એક વસ્તુ ચોક્કસ છે કે જ્યારે કોઈ પણ બહારથી આવેલા કે બીજી પાર્ટીમાંથી આવેલા ઉમેદવારો છે એને જ્યારે વધારે પ્રાધાન્ય આપવામાં આવે છે ત્યારે સ્વાભાવિક છે કે ભાજપની જે મૂળભૂત પાર્ટીના વર્ષો જૂના જે ઉમેદવારો છે, જે વફાદાર છે, એમને ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચે છે અને એમની દાવેદારી ઓછી થાય છે. એટલે એ વસ્તુ ચોક્કસ એક ગજગ્રાહ ઉભો કરે છે, એમાં કોઈ મિનમેક નથી. પણ ઓવરઓલ જો સ્ટ્રક્ચર આપણે જોવા જઈએ તો એ વાતમાં બેમત નથી કે વિનેબિલિટીના આધાર ઉપર જ આ ટિકિટ ફાળવણી એને કરવામાં આવે છે અને એના જ લીધે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ હોય એમને તાબડતોબ ધોરણે જેને કહેવાય ને કે મોઢામાં લાડવો આવી જાય છે, એમાં કોઈ મિનમેક નથી. જી.
જયેન્દ્રભાઈ, આપનું પણ વિશ્લેષણ આ મુદ્દા પર જણાવશો, કારણ કે આયાતી ઉમેદવારોને પાર્ટીમાં લઈને અને પછી એમને સારું એવું પદ આપવું, ભારતીય જનતા પાર્ટીની ઘણા સમયથી આ રણનીતિ જોવા મળી રહી છે. એમાં ઘણા બધા મોટા નામો આવી ગયા, કુંવરજી બાવળિયાનું નામ લઈએ, રાઘવજી પટેલનું નામ લઈએ, બળવંતસિંહ રાજપૂતનું નામ લઈએ, આ તમામ આયાતી ઉમેદવારોને ખૂબ સારું એવું સ્થાન પણ પાર્ટી આપ્યું છે અને હવે પણ હજુ પણ આ જ રણનીતિ પર ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે. શું કારણ હોઈ શકે, કયા કયા મુખ્ય મુદ્દાઓને જોઈને આ રણનીતિ બનાવી હશે?
આમાં બેઝિકલી બે ત્રણ મુદ્દા હોય છે કે તમે જુઓ, કોઈ પણ વિસ્તારમાં તમે જુઓ તો દરેક જ્ઞાતિનું પ્રભુત્વ હોય છે. રાજકારણમાં 1995 પછી જ્ઞાતિવાદી રાજકારણનું ધીરે ધીરે પ્રભુત્વ વધતું ગયું. જે જ્ઞાતિનો ઉમેદવાર અને એ જ્ઞાતિના મતદારોની ત્યાં મતસંખ્યા વધારે, એની જીતવાના ચાન્સીસ વધારે આવ્યા. આધુનિક ટેકનોલોજી આવી ગઈ, એમાં દરેક ગામમાં દરેક બુથ પર કેટલા જ્ઞાતિના કયા મતદારો છે એનો ડેટા વેચાતો મળવા માંડ્યો. દરેક રાજકીય પક્ષોએ કલેક્ટ બી કરીને એના પ્રમાણે આયોજન બી કરવા માંડ્યા. સરપંચથી લઈને સંસદ સુધી આ ડેટાઓના ઉપયોગ કરવામાં આવે છે. બીજી વસ્તુ એવું થાય છે કે એમને ખબર છે કે આ વિસ્તારમાં અમારા આટલા કાર્યકર્તાઓ મજબૂત છે. તમે એક વસ્તુ માનો કે કોઈ બી મત વિસ્તાર તમે જુઓ, એનો એક હું તમને દાખલો આપું છું કે એ વિસ્તારમાં છેલ્લા 30 વર્ષથી કોંગ્રેસ ગમે તેવો પવન ભાજપનો ફૂંકાતો હતો, કોંગ્રેસ જીતતી હતી આણંદ જિલ્લાની આંકલાવ સીટ ઉપર. 32 વર્ષ 33 વર્ષમાં પહેલી વાર કોંગ્રેસ આંકલાવની સીટ હારી ગઈ છે. એનું કારણ કે મતદારો માટેનું ઓપ્શન સારા ઉમેદવારનું મળે અથવા મતદારો પ્રત્યે કનેક્ટિવિટી ઓફ વર્કર, કાર્યકર્તાઓનું એ લોકોની સાથેનું કામ કરવાની પદ્ધતિ હોવી જોઈએ, સંગઠન એ એરિયામાં થોડું મજબૂત થયું હોય, એવી સીટો પર ભાજપ 33 વર્ષ જો કબજો કરી શકતી હોય, ત્યાં પણ ખેડા જિલ્લામાં બી એક વાત એવી ચાલતી હોય કે પ્રિતેશભાઈને બદલવામાં આવે છે બકાભાઈને. તો આ બધું કેવું છે કે હવે પહેલા પાર્ટીમાં રાજકીય પક્ષોમાં એવું હતું કે હું નહીં તું, દરેક વ્યક્તિ એવું કહેતો કે ચાલ મારે નથી લડવું, તમે આને બીજાને આલો. પણ 95, 98 ને 2000માંથી તો જીતતો ઉમેદવાર, જેમ જીગરભાઈએ કીધું એમ વિનિંગ કેન્ડિડેટ લાગે કે આમાં જીતવાના ચાન્સીસ વધારે છે, પાર્ટીના એના સોર્સિસના ઉપયોગો ઓછા કરવા પડશે, મહેનત ઓછી કરવી પડશે, આ બધું પ્લાનિંગ કરી અને એને આપે છે. હવે અર્જુનભાઈ મોઢવાડિયા ગણો કે સીજે ચાવડા ગણો કે આપણે બીજા આપણા ઉમેદવાર પાંચને ગણો, ધર્મેન્દ્રસિંહને ગણો, આ બધા એમના મત વિસ્તારોમાં અર્જુનભાઈ 35 વર્ષથી પોરબંદર જિલ્લામાં રાજકીય રીતે કોંગ્રેસમાં જ સક્રિય છે. સીજે ચાવડા એકચ્યુઅલી તો ગવર્મેન્ટ ઓફિસર હતા, ઓએસડી બાપુની સરકારમાંથી છૂટા થઈને રાજકારણમાં આવ્યા, ગાંધીનગરમાં 2 વાર જીત્યા અને પછી વિજાપુરમાં આવ્યા. તો બેઝિકલી આ બધા કેન્ડિડેટ જીત્યા છે માત્ર ને માત્ર એક એમનો પક્ષ અને સેકન્ડ થિંગ એમની જ્ઞાતિનું ત્યાં આગળ પ્રભુત્વ. એ જ્ઞાતિના મતદારો એ પક્ષની ફેવરમાં વોટિંગ કરે એટલે જીતે જ. હવે સીજે ચાવડા વિજાપુરમાં જીત્યા તો વિજાપુરમાં જીતવા પાછળના બે રાજકારણ બી અલગ હતા કે ભાજપમાં આંતરિક વિખવાદ ચાલતો હતો ને એ વિખવાદ એટલો બધો પરાકાષ્ઠા પર હતો કે પાટીદારોમાં બી બે ગ્રુપ પડી ગયેલા, એક કાંઠા વિસ્તારના કહેવાતા અને એક નોન કાંઠા વિસ્તારના આ બાજુના પટ્ટાના કહેવાતા. એ લોકો એમ માનતા કે અમારા ગામ વધારે છે, અમારા મતો વધારે છે, અમારો ઉમેદવાર હોવો જોઈએ. સામેના જૂથનો ઉમેદવાર આવે તો મતદારોના 5%, 10%, 15થી 20% મતદારો ક્યાં તો વોટિંગ કરવા નથી જતા, ક્યાં તો એન્ટી વોટિંગ ઓપનલી કરે છે. એમાં કોઈ જ હવે કોઈને ભય નથી રહ્યો, જેને કોઈ વસ્તુ લેવું નથી એ મતદાર કોઈ પણ પ્રકારના ભયપ્રીતથી પ્રેરાતો નથી ને એના કારણે સીજે વિજાપુરમાંથી જીતી ગયા. હવે પરિસ્થિતિ એવી આવી કે જે પાટીદાર મતદારોના સામે સીજે જીતેલા એ જ પાટીદારો ફરી એમના જીતી ગયેલા સામે, એ બધા મતદારો હવે સામે આવવાની વાતો કરે છે. કેમ કે અમે વોટ આપેલા ભાજપને, કોંગ્રેસને, તમે કોંગ્રેસ જોડે દ્રોહ કર્યો. ત્યાં આગળ આ બધી પરિસ્થિતિઓ આવે છે ને નાની નાની વાતો જે માઉથ ટુ માઉથ જે પબ્લિકમાં ચાલે છે એની અસર ક્યાંક દેખાય છે ને ત્યાં જ ઉમેદવારોની કસોટી થાય છે. તમે જુઓ કે બાય ઇલેક્શન પાછલા 2022-21માં આવેલા કે 5 સીટોમાં એમાં અલ્પેશ ઠાકોર, બાયડથી ધવલસિંહ, આમાં જુઓ એ લોકોના રિઝલ્ટ શું આવ્યા. અલ્પેશ ઠાકોર જીતેલા કોંગ્રેસમાંથી, રાજીનામું આપીને ભાજપમાં આવ્યા, ભાજપમાંથી લડાયા, હારી ગયા. મતદારો બી એટલા જ હોશિયાર થઈ ગયા છે. પણ થાય છે એવું કે અર્જુનભાઈ જેવા ઉમેદવાર હોય એટલે સ્વાભાવિક છે કે એમને ખબર છે કે અર્જુનભાઈ જીતશે તો ક્યાંક કેબિનેટ મિનિસ્ટર બનાવશે, મિનિસ્ટર નહીં બનાવે તો આપણા વિસ્તારના કંઈક કામમાં આવશે. આ બધી લોભ લાલચ ગણો, ખોટી આશાઓ ગણો, આ બધુંને ધ્યાનમાં રાખી મતદારો એમને વોટ આપે છે અને જીતે છે. એટલે એ લોકો એવું સમજતા થઈ ગયા છે. હવે તકલીફ એ થઈ ગઈ છે કે પક્ષ કરતા વ્યક્તિનું મહત્વ પક્ષવાળાઓએ વધારી દીધું કે ભાઈ આના સિવાય તો કોઈ જીતે જ નહીં. સ્વાભાવિકપણે એવું છે કે 20% મતદારો માત્ર ને માત્ર ઉમેદવાર કરતા પક્ષના પ્રત્યે સમર્પિત હોય છે. એમને ખબર છે કે મારે આ પક્ષને વોટ આપવાનું. તમે જુઓ કે પાછલા ઇતિહાસમાં જુઓ કે સરપંચથી લઈને સંસદ સુધી ઘણા બધા ગામોમાં આજે પણ કોંગ્રેસના સરપંચો પણ છે, તાલુકા પંચાયતના સભ્યો છે, જિલ્લા પંચાયતના સભ્યો છે અને ધારાસભ્યો હતા, પણ ધીરે ધીરે બધા બદલાઈ ગયા. તો આ બધા ક્યારે જીત્યા? વગર વોટે જીત્યા. મતદારોની સંખ્યા તો એમની જોડે છે, મતદારો પણ છે, પણ એ મતદારોના માટેના કામ કરતા નેતાને યોગ્ય પાર્ટી દ્વારા ડાયરેક્શન નથી મળ્યું, યોગ્ય સ્થાન નથી મળ્યું, યોગ્ય કામગીરી કરવાની તકો નથી આપી, એની જોડે કનેક્ટેડ નથી રહ્યા.
ઉમેદવારોને જે ટિકિટ આપી રહી છે કદાવર નેતાઓની, જે જીગરભાઈએ પણ વાત કરી કે એક કદાવર નેતા છે, એમના સમર્થકોની સંખ્યા વધારે છે, તેમની પકડ એ વિસ્તારમાં સારી એવી છે, એટલા માટે પાર્ટી કદાચ એવું વિચારે કે અમારા સમર્થકો તો અમને વોટ આપવાના છે, એમના સમર્થકો પણ હવે આપણી તરફ થઈ જશે, એટલે એક આ રણનીતિ હોઈ શકે છે. પરંતુ જીગરભાઈ, એક નેતા જે 30-40 વર્ષ સુધી એક પાર્ટી માટે પ્રચાર કરતો આવ્યો છે, તેના સમર્થકો પણ એ જ વિચારધારા સાથે જોડાયેલા છે, અચાનકથી જ્યારે એ પાર્ટી બદલી દે પછી એનું સંઘર્ષ અથવા તો એ વિચારધારાને બીજી તરફ વાળવાનું, પોતાના સમર્થકોની વિચારધારાને બીજી તરફ વાળવું એ કેટલું સંઘર્ષમય હોય અથવા તો એ ખૂબ જ આસાન વસ્તુ છે એ નેતા માટે, આપ શું માનો છો?
મારા ખ્યાલથી હું આ વસ્તુમાં બિલકુલ સ્પષ્ટ એક જ વસ્તુ માનું છું, જે ઘણી બધી ડિબેટમાં હું કહેતો હોઉં છું કે આજની તારીખમાં અને આજના રાજકારણમાં વિચારધારા જેવું કશું જ નથી. એટલે જ્યારે તમારા નેતાની કોઈ વિચારધારા ના હોય ત્યારે સ્વાભાવિક છે કે વોટર્સની પણ કોઈ એવી ખાસ વિચારધારા હોય એવું ક્યાંય આપણને દેખાતું નથી. એમાં એ વસ્તુ ચોક્કસ છે કે જે તે નેતાના જે સમર્થકો હોય એમના સુધી જો થોડો ઘણો પણ લાભ પહોંચી જાય અલગ અલગ યોજનાઓનો, તો સ્વાભાવિક છે કે વોટિંગ એમની તરફેણમાં થાય. ભલે એ 30 વર્ષથી કોંગ્રેસને વોટ આપતા હોય એમના સમર્થક, પણ હવે એ ભાજપને વોટ આપશે, જે પણ સમર્થકો જે તે નેતાના હોય. એટલે મારા ખ્યાલથી વિચારધારા ફક્ત એક જ આવે છે કે પોતાના નેતાનો ફાયદો, નેતાના થકી પોતાના સંગઠન ઉપર જેટલી પકડ છે જે તે વિસ્તારમાં એનો ફાયદો, અને એ પછી જનતાની વાત આવે. એટલે આ જે વાતાવરણ છે એ વાતાવરણ છેલ્લા ઘણા સમયથી ખૂબ જ જબરજસ્ત રીતે ડેવલપ થયું છે, એમાં કોઈ મિનમેક નથી. પણ આમાં એક વાત, બે વાત ચોક્કસ આમ તો મને ઉડીને આંખે વળગે છે અને જે બહુ સ્પષ્ટપણે છે. એક તો એ છે કે કોઈ પણ નેતા જયારે પક્ષ પલટે છે, આટલા ઘણા વર્ષો એક જ પક્ષમાં રહ્યા પછી જયારે બીજા પક્ષમાં જાય છે ત્યારે વિચારધારાના નામ હેઠળ નથી જતા, એ આપણે સૌ જાણીએ છીએ. પણ સામે પક્ષે એક વસ્તુ એ જોવાની છે કે એ જે તે પક્ષમાં ગયા એને કેટલા વફાદાર રહેશે. કાલ ઉઠીને કંઈ પણ બીજું કોઈ સ્ટેટમેન્ટ આવ્યું અથવા બીજા કોઈ પણ પ્રકારના કોઈ સત્તાના સમીકરણો બદલાયા તો એ કેટલા તમારી સાથે રહેશે કે નહીં, એનો કોઈ ધારાધોરણ આમાં છે જ નહીં. એટલે સ્વાભાવિક છે કે લાલચની દ્રષ્ટિકોણથી જે તે નેતાઓ હંમેશા જોડાતા હોય છે, એ વાત બહુ ફેક્ટ છે. અને બીજી વાત એ હંમેશા સાબિત થાય છે કે જ્યારે પોતાનો પક્ષ, આજે ભાજપના પોતાના જે કાર્યકરો છે, પાયાના કાર્યકરો ગામડામાં વર્ષોથી નાના નાના લેવલ ઉપર કામ કરી રહ્યા છે, એમને પણ એ મનમાં ખચકાટ થતો હશે કે આવી રીતે આયાતી ઉમેદવારો હોય કે પેરાશૂટ ઉમેદવાર હોય કે બહારથી આવેલા ઉમેદવારો હોય કે બીજા પક્ષના ઉમેદવારો, કોઈ પણ કેટેગરીમાંથી આવેલા ઉમેદવારો જે છે એ એમની ઉપર આજે હાવી થઈ જશે અને એને જેની વિરુદ્ધમાં એમણે 30 વર્ષ કામ કર્યું છે, જેની વિરુદ્ધમાં પોસ્ટરો બેનરો લગાયા છે, જેની વિરુદ્ધમાં મતદાન કરવા માટે પોતાના સમર્થકોને અથવા પોતાના વોટર્સને સમજાયા છે 25-30 વર્ષથી, આજે એની ફેવરમાં મતદાન કરવા માટે સમજાવવા પડશે. એટલે એ પણ એક કોન્ફ્લિક્ટ થાય છે. તમે જુઓ કે નેતા અને એના જે ખાસ અંગત સમર્થકો હોય છે 500-1000 જણા, એમાં કોઈ વિચારધારાનો કોન્ફ્લિક્ટ કે કોઈ ઇસ્યુ નથી આવતો. સાચી વિચારધારા લઈને ચાલનારી હંમેશા જનતા હોય છે અને એનું સ્પષ્ટ કારણ છે જનતા હંમેશા ભાવમાં વહી જાય છે, ઇમોશનલ હોય છે અને એ જ કારણ થકી નેતાઓ હંમેશા જીતતા હોય છે. એટલે જે ઇમોશન્સ હોય છે ને એ હંમેશા જનતાની અંદર હોય છે, જનતા એ જ રીતે વોટિંગ કરે છે. આજે જે ભાજપની વિચારધારામાં માનનારા લોકો હશે નાના નાના ગામડાઓમાં, એ ચોક્કસ કોઈ પણ નેતા આવે વોટ ભાજપને જ કરશે. પણ જે કોંગ્રેસની વિચારધારામાં માનનારા નેતાઓ કે સમર્થકો હશે એ ભલે એમના પોતાના નેતાને વોટ કરે, પણ જો જનતા એમનામાં નહીં માનતી હોય તો જનતાનો વોટ એમને નહીં મળે. એટલે આ જે ધારાધોરણ છે એ દ્રષ્ટિકોણથી જોતા મને એવું ચોક્કસ લાગે છે કે આ જે હવેની પેટા ચૂંટણીઓ છે એ એટલી સરળ પણ નહીં રહે, કારણ કે એ કોન્ફ્લિક્ટ ઉભો થશે જનતાની વચ્ચેથી અને જે સામાન્ય કાર્યકરો છે વર્ષોથી ત્યાં કામ કરે છે નાના નાના જિલ્લા તાલુકા ગામડા લેવલ ઉપર, કે જ્યારે મોટા નેતાની સભા કે રેલી હોય છે એ રેલીમાં એક ગોઠવે છે કે રેલીમાં એ પડદા અને બેનર્સ ને એ બધું લગાવે છે, એમને ચોક્કસ એ વસ્તુનો એક તકલીફ અથવા એક મનમાં એક દુઃખ હોય જ કે આ નેતા 30 વર્ષથી જેની વિરુદ્ધ અમે બોલતા હતા, આજે એની ફેવરમાં જય જયકારના નારા લગાવવા પડે. એટલે એ પ્રશ્ન હંમેશા આવે છે. પણ સ્વાભાવિક છે કે હવે આજે સત્તાની આગળ શાણપણ નકામું છે, એટલે દરેક વ્યક્તિ અથવા દરેક જે સમર્થકો હોય છે અથવા જે કાર્યકરો હોય છે એ કંઈક ને કંઈક let go કરે છે, જતું કરે છે અને છેલ્લે સ્વીકારી લે છે કે ભલે જે ચાલે છે એ સારું છે, કારણ કે અલ્ટિમેટલી એ એક જ ગોલ જોવે છે કે આપણા પક્ષનો ફાયદો થઈ રહ્યો છે. એટલે ભાજપના સમર્થકો પાસે એક કારણ હોઈ શકે અથવા એમના કાર્યકરો પાસે કે છેલ્લે તો આપણા પક્ષની સીટો વધે છે. પણ સામે પક્ષે જો જોવા જઈએ તો આમાં કોંગ્રેસે મારા ખ્યાલથી દુઃખી થવાની જરૂર નથી, ઉલટાની હરખાવાની જરૂર છે કે એમને બિલકુલ નેતાઓ તૈયાર કરીને બીજા પક્ષને આપ્યા છે. હા, એમને ખાટલે મોટી ખોડ એ છે કે પોતાના પક્ષના મજબૂત અને કદાવર નેતાઓને સાચવી નથી શકતા, એ બહુ મોટી ખોટ છે. એની ચર્ચા આપણે હજારો વાર કરી ચુક્યા છીએ. એમને સજેશન્સ હોય કે જે કે સૂચનો હોય એ પણ આપણે ડિબેટના માધ્યમથી ઘણી વખત આપીએ છીએ, પણ એનું અમલીકરણ કયા હદે કયા લેવલે કરવું એ બહુ મોટો એક પ્રશ્ન છે, એમાં કોઈ મિનમેક નથી. અને એના જ કારણે એમને અત્યારે આટલા લોકસભાની તમે જો બેઠકો જુઓ તો હજી પણ સૌરાષ્ટ્રની 3 સીટોમાં એમના કોકડા ગૂંચવાયેલા છે અને એમને કોઈ સારા નવા મોટા ફેસ મળતા નથી. એટલે એ પણ દર્શાવે છે કે કોંગ્રેસની અંદર આજની તારીખે રાજનીતિની દ્રષ્ટિએ જોવા જઈએ તો કેટલી મોટી વિટંબણા અને કેટલા મોટા યક્ષ પ્રશ્નો ચાલી રહ્યા છે. એટલે ઓવરઓલ જે ચર્ચા છે, ચર્ચાનું મને તારણ એક જ વસ્તુ દેખાય છે કે કોઈ પણ આયાતી ઉમેદવાર હોય, બહારના ઉમેદવાર હોય, એ તમારી સાથે કેટલો સમય છે એ તો સમય જ બતાવશે. એને સંપૂર્ણ તમારા માનીને ચાલવામાં કોઈ એ પ્રકારની ભૂલ કરવી નહીં. અને સૌથી અગત્યની વાત એ છે બંને પક્ષો માટે કે તમારા પોતાના જે લોયલ અથવા જે કાયમી વફાદાર જે કાર્યકર્તા છે અથવા નેતાઓ છે, જે 25, 30, 40 વર્ષથી તમારી આઈડિયોલોજી વિચારધારા સાથે જોડાયા છે, એને તમે મહત્વ આપશો તો ચોક્કસ આ પક્ષનું જે લાંબુ આયુષ્ય છે ટકી રહેશે. આજની તારીખે જે કોંગ્રેસની દશા થઈ છે એ દશાનું કારણ પણ આ જ છે કે પોતાના નેતાઓને ન સાચવવા, સાચી વિચારસરણી વિચારધારા જે કોંગ્રેસની છે એમાં માનવા વાળા લોકોને દૂર કરવા અને અલગ અલગ પ્રકારના જે પરિવારવાદી રાજકારણ રમનારા જે પરિવારો છે એમને ટિકિટો આપવી અથવા એમને જ આગળ કરવા, એના લીધે કોંગ્રેસનો રસાતાળ થયો છે. બાકી એમનો વોટ શેર એટલો કંઈ ખાસ નથી ઘટ્યો. છેલ્લા ઇલેક્શનમાં ચોક્કસ ઘટ્યો આમ આદમી પાર્ટીના આવવાથી, પણ તે છતાં ગામડાઓમાં કોંગ્રેસનો વોટ શેર, સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનો વોટ શેર ક્યાંક ને ક્યાંક પહેલા જળવાઈ રહેતો, જે આજની તારીખે નથી. અને એનો જ ફાયદો ભાજપ હંમેશા ઉઠાવે છે. એટલે મારા ખ્યાલથી ભાજપ માટે આ વિન વિન સિચ્યુએશન છે. આયાતના ઉમેદવારો હોય, બહારના હોય, ઘરના હોય, એમને ફક્ત નંબર ગેમથી મતલબ છે અને નંબર્સ એમની ફેવરમાં હોય છે, એટલે સ્વાભાવિક છે કે કોઈ પણ પ્રકારે પોતાના જે વિચારધારાના નિર્ણયો લેવાના છે એ નિર્ણયો હંમેશા લઈ શકે. જી.
છે જે આ વિરોધના સૂર ઉઠી રહ્યા છે. આ ઉપરાંત જયેન્દ્રભાઈ, કારણ કે ઇતિહાસની વાત કરીએ, આજે આયાતી ઉમેદવારોનો પ્રયોગ છે કદાચ વડાપ્રધાને વિઠ્ઠલભાઈ રાદડિયાથી શરૂ કર્યો, તેમને કોંગ્રેસમાંથી ભાજપમાં લીધા અને પછીથી આ પ્રયોગ અત્યાર સુધી તો સફળ રહ્યો છે એવું કહી શકાય, પરંતુ હવે જે રીતે અત્યારે વિરોધ ઉઠી રહ્યા છે આમ આયાતી ઉમેદવારોની સામે, હવે આગળ પણ શું આ પ્રયોગ કારગર સાબિત થાય એવું શક્ય છે?
ના, આ તો પેટ ચોરીને સૂળ ઊભું કરવાની વાત થઈ રહી છે. મેં જાહેર જીવનના આટલા બધા પત્રકારત્વના આટલા બધા વર્ષો દરમિયાન પણ મેં જોયું છે કે આજ તારીખ સુધી, એટલે 2023માં જે ચૂંટણી થઈ એ ચૂંટણી પહેલા કોઈ દિવસ ભાજપની સામે પક્ષનો કોઈ પણ કાર્યકર, કોઈ પણ જૂથ ટિકિટ માટે, ઉમેદવારના વિરોધ માટે આટલું ખુલ્લો બહાર નતો આવતો. હું તમે આજની જ વાત કરીએ કે જે વિજાપુર વિધાનસભાની બાય ઇલેક્શન આવી રહ્યું છે, એ વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવાર મૂકવો ના મૂકવો વિરોધ કરવા માટે ટોળે ટોળા ગાડી ભરીને ગાંધીનગર કમલમ ખાતે ગયેલા. ત્યારે મેં લખેલું કે ભાજપના ઇતિહાસમાં પહેલીવાર આ વસ્તુ જોઈ રહ્યા છે. પરિસ્થિતિ એવી આવી ગઈ કે પક્ષનો વ્યાપ વધી ગયો એમ કાર્યકર્તાઓ વચ્ચેના મન અંતર હતા એ કમ થઈ ગયા, ઓછા થઈ ગયા. એ લોકોને એક બિલોંગનેસની ભાવના હતી કે આ મારા પાર્ટીનો કાર્યકર, એને ખબર છે કે આ કાલ સામેથી મારી જોડે જ આવી જવાનો છે, કાલ મારે આ પાર્ટી માટે કામ પણ નથી કરવાનું. અને પાર્ટીનો કાર્યકર જે બી અપેક્ષાથી આવતો તો જીગરભાઈએ ઘણી બધી બહુ જ કડવું સત્ય કીધું છે અને પ્રજા પણ જાણે છે કે ભાઈ નેતાની આજુબાજુના વ્યક્તિઓને અથવા નાના ટોળાને મળેલો આર્થિક અને બિનઆર્થિક પદનો અને પ્રતિષ્ઠાનો અને પૈસાનો જે કંઈ લાભ મળ્યો છે એના કારણે એ લોકો સચવાઈ રહ્યા છે. પણ પરિસ્થિતિ એવી આવે કે ક્યાંક ને ક્યાંક એ જ અધિકારીઓ કે કેટલાક એવા અધિકારી આજે પણ એવા સરકારમાં બેઠા છે કે જે ઘણા બધા કામોમાં કામ નથી કરતા, ત્યારે કાર્યકર્તા નારાજ થઈ જાય છે. અને કાર્યકર્તાઓની પરિસ્થિતિ અત્યારે એવી થઈ ગઈ છે કે હવે કોઈ બોલવા જ તૈયાર નથી. પહેલા તો એવું હતું કે કહી દેતું હતું કે ના, આ તો ના જ ચાલે. હવે એમને ખબર છે કે આપણે આજે આનો વિરોધ કરવા જઈશું, કાલે આમાં ફરી આપણી ભાજપમાં આવી જશે, ભાજપ વાળાને એમ છે કે કોંગ્રેસમાં પાછો જતો રહેશે. કોંગ્રેસમાં આવેલા મોટા મોટા નેતાઓ પ્રત્યે આજે બી ભાજપના આગેવાનો શંકા રાખી રહ્યા છે. એમને ખબર છે કે ગઈકાલે જે કોંગ્રેસે એમને બધું જ આપેલું એ છોડીને આજે ભાજપમાં આવે છે. આના આજ કાલે કોંગ્રેસ સત્તામાં આવી કે કોંગ્રેસને કંઈક ફાયદો થશે તો કોંગ્રેસમાં જતા રહેશે. તો આપણે તો આ જ કામ કરવાનું છે, મોજ પાથરવાની છે, ચાદરો પાથરવાની, બેનરો લગાવવાના છે, સભા સરઘસ રેલીઓમાં બૂમો પાડવા જવાનું છે. એ પરિસ્થિતિને લઈને હવે કાર્યકર્તા અને મતદારો વચ્ચે જે એક મતદાન માટે પક્ષના પ્રચાર માટેનું જે જોઈન્ટ કોમ્બિનેશન થતું હતું એમાં મને ક્યાંક અત્યારે ગેપ બહુ મોટી લાગી રહી છે. એના ઘણા બધા કારણો છે. એમાં આ કારણ એવું થઈ ગયું છે કે આયાતી ઉમેદવારને અમારે ક્યાં સુધી ચલાવવાનો, અને આ બધી જ વસ્તુ રાજકારણમાં શક્ય છે. ઘણા વર્ષો પહેલા બી મેં એકવાર ગણતરી કરેલી કે 2000ની આજુબાજુ 38 કોંગ્રેસમાંથી મૂળ કોંગ્રેસી ધારાસભ્યો ભાજપમાં. હવે તમે વિચાર કરો કે એ જમાનામાં ભલે 20 વર્ષ પહેલા કે 30 વર્ષ પહેલા જાણે વલસાડથી આવેલા દૌલતભાઈ દેસાઈ હતા, અપક્ષ બી જીતેલા, કોંગ્રેસમાંથી જીતેલા, ભાજપમાંથી બી 3 ટર્મ જીતેલા, આવા વ્યક્તિઓ એટલે બહુ બહુ જ પ્રજાકીય કામ કરતા નેતા હતા, બહુ સારા નેતા હતા. પણ એ કોંગ્રેસ છોડીને ગયેલા, અપક્ષમાંથી આવેલા.
જયેન્દ્રભાઈ, આપનો અવાજ કટ થઈ ગયો. ઓકે, હા હા, જયેન્દ્રભાઈ, હવે બોલો, હવે અવાજ આવે છે.
કોલ આવી ગયો હતો એટલે.
જી જી
એટલે પરિસ્થિતિ એવી થાય કે હવે કાર્યકર્તા બધું એક્સેપ્ટ કરતો થઈ ગયો છે. અને સૌથી વધારે મેં જે વસ્તુ જોઈ છે કે હું જે માનું છું, મારા ઓબ્ઝર્વેશનમાં આવેલી એક વસ્તુ મેં જોઈ કે હવેનો કાર્યકર્તા, નવો કાર્યકર્તા જે પક્ષમાં આવીને રાજકીય કામ કરે છે કે હોદ્દાઓ લે છે, એ માત્ર ને માત્ર સોશિયલ મીડિયામાં એના કાર્યક્રમના આમાં હાજર છું, મેં આ કાર્યક્રમ કર્યો છે, એની સેલ્ફીઓ ફોટા પાડી એમની નમો એપ ને બીજી જુદી જુદી કોઈ એપ છે કે પક્ષના સંગઠનના જે ગ્રુપ છે એમાં મૂકીને એ પોતે પક્ષનું કામ કરે છે એવું બતાવવાનો પ્રયત્ન કરે છે.
જી.
બાકી ખરા મનથી કામ કરતા ભાજપની જોડે જે પેલા 100 કાર્યકર્તા હતા એ અત્યારે 60 પર આવી ગયા છે. અને 60માં બી 20 તો એવા જ છે 60 કે જે ખરેખર કરવા નથી માંગતા, પણ એક લાગણીથી પાર્ટી જોડે એટેચમેન્ટ જે કહેવાય એના કારણે કરતા છે. બાકી આ પરિસ્થિતિ ભાજપમાં આજે છે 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 અને ભાજપના નેતાઓને આ બધી જ ખબર છે. વારંવાર એમને વરિષ્ઠ જિલ્લાના આગેવાનો સાથે કોઈ પણ સીટની ચર્ચા વિચારણા કરવા, હાર જીતના પરિણામોની પરિસ્થિતિની અનુલક્ષીને વિચારણા કરવા માટે એ લોકોની સાથે કોન્ફરન્સો. આ સ્થિતિ પરિણામ એ લાવશે કે આ વખતે તો મેઇન વસ્તુ કેવી થઈ છે, Gujarat નું રાજકારણ અમિતભાઈ અને નરેન્દ્રભાઈના નામ પર ચાલે છે અને એમાંય સૌથી વધારે નરેન્દ્રભાઈનું નામ, એ એટલા માટે કે નરેન્દ્રભાઈ ગુજરાતી છે, સીએમ તરીકે એમને જે 23 વર્ષ 25 વર્ષની ઉપર કામગીરી કરી અને એના કારણે આપણો ગુજરાતી વડાપ્રધાન છે, આપણો ગુજરાતી નરેન્દ્રભાઈ છે, એના માટે પ્રજામાં એક ડાયનેમિક એમની પર્સનાલિટી છે જે પ્રજાના મતદારો પર ઇન્દિરાજી 72માં જાદુ કરતા હતા પ્રવચન દ્વારા. એ વખત તો આટલું બધું મીડિયા બી નતું, પેપરમાં બીજા દિવસ ખબર પડે, પણ જાહેર સભામાં જે સંખ્યાઓ જોતા હતા આપણે જૂના વિડીયોમાં, જૂના પ્રોફાઇલ વિડીયોમાં, તો એ પરથી ખબર હતી કે ઇન્દિરાજીનું બી આવું એક એકદમ ડાયનામિક પર્સનાલિટી હતી ને ત્યાર પછી બહુ વર્ષો પછી નરેન્દ્રભાઈ જેવા નેતા ભારતમાં પ્રસ્થાપિત થઈ ગયા છે. હવે તો ઇન્ટરનેશનલ લેવલ નામના કરી અને ગુજરાતી હોવાના કારણે Gujarat ના લગભગ એમ કહેવાય ને કે બધા જ લોકો, બધા જ કોંગ્રેસના પરિવાર.
જીગરભાઈ, આયાતી ઉમેદવારોને લઈને આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છે, અચ્છા, પક્ષ પલટો કરીને જ્યારે આવે છે ત્યારે તો એમને પાવરફુલ પોઝિશન મળી ગઈ, પરંતુ પછી શું? પછી આવા ઉમેદવારોની સ્થિતિ કેવી થાય છે? આ પોઝિશન ક્યાં સુધી ચાલે છે? કેટલો સમય ચાલતી હોય છે, જો જૂના રેફરન્સ લઈએ તો?
બેન, જૂના રેફરન્સ લઈએ અથવા આજની તારીખની વાત કરીએ તો એ બધી રાજનીતિમાં બહુ જ ફરક છે. પહેલા આજથી 10-20 વર્ષ પહેલા એવું હતું કે બે આંખની શરમ નડતી હતી. કોઈ પણ નેતા તમારે ત્યાં આવે છે અને તે છતાં તમારી સાથે કામ કરે છે, જૂની વિચારસરણીને ભૂલીને પોતે નવી વિચારસરણી પણ એડોપ્ટ કરે છે, એની અંદર ઢળી જાય છે, તો પછી બે આંખની શરમ દ્વારા પણ એ નેતાના કામ થતા હતા અને લોકો પણ એમને એક્સેપ્ટ કરતા હતા. હવે કેવું છે, આ બિલકુલ અલગ જમાનો છે, સોશિયલ મીડિયાનો છે, એટલે કોઈ પણ નેતા નાની મોટી કોઈ પણ ભૂલ કરે છે તરત એ બિલકુલ છાપરે ચડી જાય છે અને ચારે બાજુ આખા ગામમાં ફેલાઈ જાય છે. એટલે હવે એક વસ્તુ મને બિલકુલ આમ સ્પષ્ટ એવું લાગી રહ્યું છે કે જેટલા પણ નેતાઓ કોઈ પણ પક્ષ પલટો કરીને જયારે બીજી પાર્ટીમાં જાય છે ત્યારે એમને ભલે કોઈને કોઈ પોસ્ટ મળતી હોય કે કંઈ પણ ફાયદા મળતા હોય, પણ એ ફક્ત ચુનાવને જે કહેવાય ને ઇલેક્શન એ દરમિયાનના જ હોય છે. બાકી એના પછી તમે જોશો તો આમાંથી 70% લોકો તમને નિષ્ક્રિય દેખાશે. એ 2024નું ઇલેક્શન જેવું પતશે અને પછી જે રિઝલ્ટ આવશે પછી તમને લગભગ 70% જેટલા પણ આયાતીને પક્ષ પલટુવાળા લોકો આવ્યા છે, નેતા હોય કે કાર્યકરો હોય, એ બધા જ લગભગ લગભગ નવરા દેખાશે. જે લોકો પોસ્ટ લઈ લેશે અથવા જે એમએલએ કે એમપી એ પ્રકારની જે સંસદીય અથવા બંધારણીય પોસ્ટમાં આવી જશે, સ્વાભાવિક છે એમના માટે એક લોંગ ટર્મ કરિયર ગોલ થઈ જશે, એમાં કોઈ પ્રશ્ન નથી. પણ બાકીના લોકો પછી કેવું થશે કે એક પોતાનો વ્યવસાય હોય કે બિઝનેસ હોય કે એના જે ટર્મ્સ હોય એ ક્યાંય ઇફેક્ટ ના થાય, એના ઉપર કોઈ પ્રશ્ન ઉભો ના થાય, એ ધારા ધોરણથી કામ કરશે. બાકી એક વસ્તુ એ બહુ સ્પષ્ટ છે કે 2024ના ઇલેક્શન પછી જેટલા, હું ફક્ત Gujarat ની વાત નથી કરતો, આખા દેશમાં છે, ઇવન તમે જુઓ બિહારમાંથી આવેલી જેડીયુ છે એ આવનારા 2025માં જયારે બિહારનું ઇલેક્શન આવશે 2025ની અંદર, ત્યારે જેડીયુની અંદરથી મોટાભાગના લોકો ભાજપમાં જોઈન થઈ જશે, કારણ કે જેડીયુનું એટલું મોટું અસ્તિત્વ નહીં રહે. નીતિશ કુમારજીનું પણ એવું અસ્તિત્વ નહીં રહે. એનું કારણ એક જ છે કે આજની તારીખે એમની જે સત્તા ચાલતી હતી એની વિરોધમાં લોકો બોલવા માંડ્યા છે અને એમને પક્ષ પલટું સતત કહેવા માંડ્યા છે. એટલે પછી કેવું થશે કે જે લોકલ અથવા જે ક્ષેત્રીય પાર્ટીઓ છે, જેમ શિવસેનાનો અંત આવ્યો અથવા બહુ ઓછા લેવલ ઉપર આવી ગઈ, એનસીપી જે છે એ પણ બહુ બિલકુલ ઓછા લેવલ ઉપર આવી ગઈ અને ઘણા કાંઠે લોકો એમાં વધ્યા છે. આવી જેટલી પાર્ટીઓ હશે જે તે ક્ષેત્રમાં એ તમામ પાર્ટીઓને લોસ થવાનો જ છે. અને ધીરે ધીરે મારા ખ્યાલથી ભારત દેશનું રાજકારણ બે પાર્ટીને આમ સામ સામે હોય, જેને પ્રેસિડેન્શિયલ ફોર્મ ઓફ ઇલેક્શન આપણે કહીએ છીએ, એ પ્રકારના બંધારણ તરફ જઈ રહ્યું છે એવું દેખાય છે કે એક ભાજપ હોય એની સામે કોંગ્રેસ હોય. પણ આજની તારીખે તો કોંગ્રેસ પણ એટલી મજબૂત નથી દેખાતી. એ અલગ અલગ ક્ષેત્રીય પાર્ટીઓના જે વોટ બેંક છે એને જ અસર કરવાના અથવા એને જ ખાવાના પ્રયત્નોમાં દેખાય છે. તમે જુઓ કોઈ પણ વોટ બેંક હોય જે ક્ષેત્રીય પાર્ટીઓની હોય, ચાહે તમે ઉત્તર પ્રદેશની વાત કરો તો સમાજવાદી પાર્ટીની જે વોટ બેંક છે, બહુજન સમાજ પાર્ટીની વોટ બેંક છે, અથવા તમે બિહારની વાત કરો તો આરજેડીની જે વોટ બેંક છે, કોંગ્રેસની વોટ બેંક પણ એ જ છે. એટલે સ્વાભાવિક છે કે કોંગ્રેસ એ પ્રયત્ન કરશે કે આ લોકોની વોટ બેંક અમારી પાસે આવી જાય તો જ અમે મોટા બનીએ. હવે ત્યાં એમને ગજગરા થશે, જ્યારે ભાજપની વોટ બેંક એક આખી અલગ પ્રકારની છે, એટલે ફાયદો એમને થશે, લોકો એમની જોડે વધારે જોડાશે. એટલે અંતમાં આ લડાઈ છે એ વિચારસરણીની અથવા વિચારધારાની છે, પણ એ વિચારધારાના જે એક આખું એક કવર કર્યું છે અથવા એક પડદો છે એની ઉપર જો જોવા જઈએ તો ફક્ત ને ફક્ત આ ખુરશીની લડાઈ છે અને ખુરશી અને સત્તાની જ લડાઈ છે. Power game is the main game. જે 1970 આસપાસ આપણે ઇન્દિરા ગાંધીજીનું જે આખું ઓરા જોયો હતો એ જ બિલકુલ પ્રકારે આજની તારીખે આ પાવર ગેમ છે અને પોતાની વિચારસરણી ફેલાવવા માટેનું આ એક આખું જેને કહેવાય પ્લાનિંગ હોય છે દરેક રાજકીય પાર્ટીનું, એ ધારાધોરણ અનુસાર બીજેપી અત્યારે ચાલી રહી છે. જી.
ચંદ્રભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.